મહુવાના લોયંગા ગામના યુવાને ડુંડાસ નજીક વન્ય પ્રાણીનો જીવ બચાવ્યો. મહુવા તાલુકાના લોયંગા ગામના યુવાન મહુવાથી ડુંડાસ તરફ જઈ રહ્યા હતા. ગોપાલભાઈ ભીલ દેવળિયા પીડી લાઇટમાં નોકરી કરે છે, ત્યાં ફરજ પર જતા હતા ત્યારે ડુંડાસ અમૃતવેલ રોડવાડી વિસ્તારમાં નજીક પહોંચતા તેમની નજર એક નીલ ગાયના જીવતા બચ્ચાને કૂતરા પકડીને હુમલો કરી ઈજા કરી રહ્યા હતા તેની ઉપર નજર પડી હતી. લોયંગા ગામના યુવાન ગોપાલભાઈ ભીલ અને તેના મિત્ર તાત્કાલિક તેમની ગાડી ઊભી રાખી અને જીવના જોખમે ત્યાં પહોંચી કૂતરાના ટોળાને વિખેરી નીલ ગાય રોજના બચ્ચાને બચાવવા પ્રયાસ કર્યો હતો. એક તરફ બચ્ચું ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં હતું અને એક તરફ કૂતરાનું ટોળું બચ્ચા ઉપર હુમલો કરી રહ્યું હતું. નીલગાય રોજનું બચ્ચું ગંભીર રીતે ઈજાગ્રસ્ત હાલતમાં હતું અને ગોપાલભાઈએ તાત્કાલિક પ્રેસ મીડિયા રિપોર્ટરોને વાકેફ કર્યા હતા. ત્યારબાદ તાત્કાલિક ફોરેસ્ટ વિભાગમાં જાણ કરાઈ હતી, કારણ કે નીલગાય રોજનું બચ્ચું ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં હતું. મહુવા ફોરેસ્ટ વિભાગમાં જાણ કરતા મહુવા સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. ત્યારબાદ મહુવાના બગદાણા ફોરેસ્ટ વિભાગમાં પણ જાણ કરવામાં આવતા બગદાણા કેર સેન્ટર વિભાગ ફોરેસ્ટ વિભાગનો સ્ટાફ બગદાણાથી ઘટના સ્થળે દોડી ગયો હતો અને જરૂરી સારવાર આપી તેની હોસ્પિટલમાં નીલગાય રોજના બચ્ચાને લઈ રવાના થયા હતા. નીલગાય રોજના બચ્ચાની માતા નીલગાય પણ ઘટના સ્થળે વિલોપાત કરતી જોવા મળી હતી. આમ લોયંગા ગામના સેવાભાવી યુવાન ગોપાલભાઈ ભીલ અને દુધાળા ગામના શક્તિસિંહવાળાએ પણ સારી જહેમત ઉઠાવી હતી અને ફોરેસ્ટ વિભાગની મહેનત રંગ લાવી અને એક જીવ બચાવવા પ્રયાસ કર્યો. જ્યાં સુધી બગદાણાથી ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યાં સુધી તેમના તમામ કામ પડતા મૂકીને ગોપાલભાઈ ભીલ અને શક્તિસિંહવાળા ત્યાં જ ઘટના સ્થળે ઊભા રહ્યા હતા. પોતાનો સમય આપી એક જીવ બચાવવા પ્રયાસ કર્યો હતો અને સફળતા મળતા સ્થાનિકો લોકોએ અભિનંદન પાઠવ્યા. કોઈ પણ જંગલી પ્રાણીને બચાવવા પ્રયાસ કરવો એક આપણો ધર્મ છે. જીવ બચાવવા પ્રયાસ કરવો જ જોઈએ. વન્ય પ્રાણી હોય કે વન્ય પશુ કે પંખીઓ હોય, વન્ય પ્રાણીઓ, પશુ, પંખી ઈજાગ્રસ્ત જીવને બચાવવો એક ધર્મ છે, પ્રયાસ કરવા જોઈએ. રિપોર્ટ મથુર ચૌહાણ, તળાજા.